કિંજલ દવેના મુદ્દાના લોકો સમાજવાદી બતાવી રહે, પણ દરેક સમાજના રીત રિવાજના નિયમો હોય, જેનું ઉલ્લંઘન કરો એટલે સમાજ તમને સજા આપે. જેમ સ્કૂલમાં છોકરું નિયમોનું ઉલ્લંઘન કરે તો શિક્ષક સજા આપે, કાયદાનું ઉલ્લંઘન કરો તો સરકાર સજા આપે. કિંજલ દવે કે સ્ત્રીઓની આઝાદી છીનવવાની વાત છે, તો તમે ટૂંકા કપડાં પહેરી સ્ટેજ ઉપર પ્રોગ્રામ કરો, જે વલ્ગર ગીતો કહો ને એ ગાવા ના નહીં પાડી, તમારી આઝાદી છીનવાઈ ગઈ. એમાં તો સમાજે તમને સાથ સહકાર આપ્યો. ઘણા લોકો કે શંકર પાર્વતીની જોડી આજના કળિયુગના તુચ્છ લોકોના ભગવાન જોડે ના સરખાઈ શકાય, કેમ કે આજના પુરુષના 10 સ્ત્રીઓ અને એક સ્ત્રીના 10 પુરુષો પસંદ આવતા હોય. એકને છોડે બીજાને પકડે, એટલે એ સરખામણી ભગવાન જોડે ના થાય. અને રહી વાત બીજી કે તમે એક સારા એવા નામચીન વ્યક્તિ છો, તમારા લીધે સમાજમાં બીજી છોકરીઓ બીજા આડાઅવળા રસ્તો ના જાય, બીજા સમાજમાં કે ધર્મમાં લગ્ન ના કરે ને, એટલા માટે સમાજ તમને સજા આપી રહ્યો. હું બ્રહ્મ સમાજને બહુ ઓળખતો નહીં, પણ પેલી કહેવત છે ને કે સમાજ ગરીબનો લાચારનો નહીં થતો. પણ આજે કિંજલ દવે જોડે પૈસા છે, નામ છે, બધું જ છે, તો પણ સત્તા સમાજે એનો બહિષ્કાર કર્યો ને બહુ સરસ કાર્ય કર્યું. અને જૈન એક ધર્મ નાકત સમાજ. આ જ જગ્યાએ જો મુસલમાનમાં જઈ હોત ને તો આજે હિન્દુ સંગઠનો કિંજલ દવેને સાથ સહકાર ના આપતા હોત. મારી વાત ખોટી હોય કે સાચી, કમેન્ટમાં જણાવો.